તો અહીંયા ડોક્ટર કોણ છે? કૃષ્ણ છે. મંદ મંદ હસી રહ્યા છે. પ્રભુનું હાસ્ય હંમેશા આવું જ રહ્યું છે. જ્યારે પણ પ્રભુને જોયા છે, મૂર્તિમાં જોશો તો પણ એ છે, ફોટોમાં જોશો તો પણ એ જ છે, ચિત્રમાં જોશો તો જ એ છે, સ્વપ્નમાં જોશો તો પણ એ છે. અને એટલે મેં પહેલાં પણ કીધું હતું, સ્વપ્નમાં પણ દર્શન થાય ને તો ધન્ય છો તમે કે તમારા સ્વપ્નમાં પ્રભુ આવે છે. તો મહારાજ, અહીંયા ભીષ્મ પિતામહને પ્રભુએ ચતુર્ભુજના દર્શન કરાવ્યા છે અને એ મંદ મંદ હાસ્ય સાથે પ્રભુએ ભીષ્મ પિતામહના આ સવાલનો જવાબ દીધો છે અને કહ્યું છે કે પિતામહ, તમે તો જ્ઞાની ને ગુણી છો. હા, તમે તો કૌરવો અને પાંડવોના પિતામહ છો, દાદા છો, તમને નથી ખબર હા કે તમે ક્યાં ચૂકી ગયા છો? તમે ચૂક્યા છો એ જગ્યાએ કે તમે ત્યાં ભરી સભામાં જ્યારે દ્રૌપદીના ચીર ખેંચાતા હતા ને, તો એ ચીર ખેંચાતા તમે જોયા હતા અને એ તમે ત્યાં આંખ બંધ કરીને નહોતા બેઠા, તમારી ખુલ્લી આંખે તમે એ દ્રશ્ય જોયું, એ ચિત્ર જોયું, એ વર્તન જોયું, એ અન્યાય જોયો અને એ ગુનો જોયો. પછી તમે તમે પિતામહ હતા, તમે આખી રાજ્યસભામાં એવા વ્યક્તિ હતા, એવા વડીલ હતા, એવા મોટા હતા, એવા વડલો હતા કે તમારાથી એ કૃત્યને, એ ગુનો થતો હતો ને એ વાતને તમે રોકી શકતા હતા, પણ છતાં તમે એ વાતને રોકી ન શક્યા. તમે તમારા તરફથી એ એક વાર કોશિશ ન કરી કે દ્રૌપદીના ચીરને કોઈ હાથ ન અડાડી શકે.